મોરબીના ભાજપના ધારાસભ્ય Kanti Amrutiyaએ જે સમયથી જ Gopal Italiyaને મોરબી બેઠક જીતવાની ચેલેન્જ આપી હતી તે સમયથી જ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને ગુજરાતીઓ હવે રાહ જોઈને બેઠા છે કે સોમવારના રોજ શું નવા જૂની થશે ગુજરાતના રાજકારણમાં. અને બીજી બાજુ જ્યારે આ સ્થિતિ સર્જાઈ છે તે વચ્ચે ખૂબ જ મોટો પ્રશ્ન આપણને છેલ્લા બેથી ત્રણ દિવસથી ઉદ્ભવી રહ્યો છે કે Kanti Amrutiya દ્વારા જે આ ચેલેન્જ આપવામાં આવી છે તેને લઈને ભાજપ પ્રદેશ કક્ષામાંથી કોઈ પણ નેતાનું નિવેદન કેમ નથી આવી રહ્યું? પરંતુ હવે ભાજપના પ્રવક્તાએ ચૂપકીદી તોડી દીધી છે અને સૌથી મોટું નિવેદન Yagnesh Daveનું આવ્યું છે. શું જણાવવામાં આવ્યું તેમના દ્વારા તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. ગુજરાતના રાજકારણમાં દર બીજા દિવસે નવા નવા અપડેટ્સ આવી રહ્યા છે, નવા નવા નિવેદનો આવી રહ્યા છે. સત્તા પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે અને જેમાં Kanti Amrutiya દ્વારા જે સમયથી જ Gopal Italiyaને મોરબી બેઠક જીતવાની ચેલેન્જ આપવામાં આવી છે તે સમયથી જ રાજકારણમાં સતત ગરમાવો જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા પણ ભાજપ ઉપર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે અને આ મોરે મોરાની સ્થિતિ વચ્ચે આપણને સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો હતો કે જે રીતે Kanti Amrutiya દ્વારા આ ચેલેન્જ આપવામાં આવી છે તો તેને લઈને ભાજપ પ્રદેશ કક્ષાના નેતાઓ કેમ ચૂપકીદી સાધીને બેઠા છે, કેમ કોઈ પણ નિવેદન ભાજપ તરફથી પ્રદેશ ભાજપ પ્રદેશ કક્ષા તરફથી કેમ નથી આવી રહ્યું, તે ખૂબ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો હતો. પરંતુ હવે ભાજપ પ્રવક્તા Yagnesh Dave પોતાની ચૂપકીદી તોડી દીધી છે અને તેઓ મીડિયા સમક્ષ આવ્યા છે. આ મુદ્દાને લઈને સીધા તેમની પાસેથી જ જાણી લઈએ કે Yagnesh Dave આ મુદ્દે શું કહ્યું.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા નિવેદનો આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ એકબીજા સાથે ઊંસાતુસી કરે છે અને પબ્લિકને જે પોતાની તરફ કહે છે. પણ મારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે, એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે gopal italia હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા નિવેદનો આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ એકબીજા સાથે ઊંસાતુસી કરે છે અને પબ્લિકને જે પોતાની તરફ કહે છે, પણ મારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે, એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે gopal italia હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા નિવેદનો આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ એકબીજા સાથે ઊંસાતુસી કરે છે અને પબ્લિકને જે પોતાની તરફ કહે છે, પણ મારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે, એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે gopal italia હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા નિવેદનો આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ એકબીજા સાથે ઊંસાતુસી કરે છે અને પબ્લિકને જે પોતાની તરફ કહે છે, પણ મારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે, એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે gopal italia હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી.